લોટીયા ગામના તળાવમાં બાવળોનું સામ્રાજ્ય. રાધનપુર તાલુકાના લોટીયા ગામમાં આવેલું તળાવ લાંબા સમયથી બાવળોથી ઘેરાઈ ગયું છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ તળાવની સફાઈ માટે અનેકવાર તંત્રને લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. લોટીયા ગામ તળાવ આઝાદીના અમૃત મહોત્સવ યોજના અંતર્ગત સમાવેશ કરી મંજૂર કરેલ છે, છતાં આજ દિન સુધી કોઈ કામગીરી કરાઈ નથી. આશરે 70 વીઘા જેટલા વિસ્તારમાં આ તળાવ આવેલું હોય ઠેર ઠેર બાવળથી ઘેરાયેલા તળાવને જીવનદાન આપવા ગ્રામજનોએ માંગ કરી છે. તળાવમાં બાવળ દૂર કરી વિવિધ અન્ય વૃક્ષોનું વાવેતર કરી સુંદરમય તળાવ બનાવવા સરકારશ્રીને રજૂઆત કરતા ગ્રામજનો ગામના સ્થાનિક વસ્તાજી ઠાકોરે જણાવ્યું હતું કે આ તળાવ ગામની ઓળખ છે, પણ આજે એને બાવળોએ ઘેરી લીધું છે. તત્કાલિક સફાઈની કામગીરી હાથ ધરી તળાવને બચાવવામાં આવે. હવે સ્થાનિકોએ મીડિયાના માધ્યમથી તળાવની તત્કાલિક સાફ સફાઈની માંગ ઉઠવા પામી છે.
મારું નામ ઠાકોર વસ્તાજી સગરામજી. હું લોટીયા ગામે રહું છું. અમારું આખું લોટીયા ગામ ખેતી અને પશુપાલનના ધંધા સાથે સંકળાયેલું છે. તો અમારું આ લોટિયા આખા ગામનું તલાવ છે. આ તલાવનું નામ ભાભર તલાવ છે. આ તલાવનો વિસ્તાર આશરે 70 વીઘા જેટલો છે. તો અમારા લોટીયા ગામ તરફથી અને લોટિયા ગ્રામજનો તરફથી આ તલાવ માટે અમે અનેક વખત રજૂઆત કરેલ છે. અમારું આ તલાવ આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત યોજનામાં સમાવેશ કરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મંજૂર પણ કરેલું છે. તો આ અમારા લોટીયા ગામમાં લઘુ સિંચાઈના 4 આડબંધો અને 2 તલાવ લઘુ સિંચાઈ પેટા વિભાગમાં આવેલા તલાવો છે. તો લઘુ સિંચાઈમાં પણ અમે પત્ર વ્યવહાર કરી વારંવાર આજે પણ માગણી સતત ચાલુ છે. તો મારી તો સરકારશ્રીને નર્મ વિનંતી છે કે અમારું આ લોટીયા ગામનું આખા ગામનું તલાવ જો મંજૂર થયેલ હોય તો તાત્કાલિક આ જે ગાંડા બાવળો ઉગી નીકળેલ છે એ તાત્કાલિક કાઢવા જોઈએ. જેસીબી મશીન લાવી અને એને જડમૂળથી કાઢી અને આ તલાવની પાળ ઉપર જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવે તો એક આ તલાવ સુંદરમય તલાવ બની શકે તેમ છે.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર વસ્તાજી સગરામજી.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.